સુરતથી અમદાવાદ માલ ભરેલા ટ્રકને ચાલકે અંકલેશ્વરમાં ઊભી રાખી તેમાંથી દસ ટાયર ડિસ્ક સાથે ક્લીનર અને ચાલક ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેથી આ મામલે શહેર બી ડિવિઝન પોલીસ મથકે ચાર લાખના ટાયર ચોરીની ફરિયાદ નોંધી ગણતરીના કલાકોમાં જ ક્લીનરને ઝડપી પાડી ચોરીના ટાયર અને ટેમ્પો પકડી કુલ દસ ટાયરનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ગાડીમાં જીપીએસ ટ્રેકર હોવાથી ગાડી અંકલેશ્વર ખાતે પડી હોય કંપનીના સુપરવાઇઝર અજીત કુમાર પાંડે દ્વારા ઇન્સ્ટન્ટ એન્જિનિયરિંગ સર્વિસ કંપનીના દીપક સિંઘને જાણ કરતા તેઓ અંકલેશ્વર ખાતે દોડી ગયા હતા, જ્યાં સ્થળ પર તપાસ કરતા ટ્રકના સ્પેર વ્હીલ અને પાછળના આઠ વ્હીલ મળી કુલ દસ ટાયર ડિસ્ક સાથે ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્માનો ફોન પણ બંધ આવતો હોવાની અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે દીપકસિંહ દ્વારા ચાર લાખ રૂપિયાના ટાયર અને ડિસ્ક ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ ગુનામાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસ શરૂ કરી ટ્રકના ક્લીનર નુરુલ મોહમ્મદ મકસૂદ હસનને માહિતીના આધારે છોટા હાથીમાં ટાયર વેચતા ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછના આધારે પોલીસે ચોરી થયેલા દસ ટાયર પણ ડિસ્ક સાથે કવર કર્યા હતા, જ્યારે ફરાર ટ્રક ચાલક સુનિલ રામ ચરણ વર્માને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. Report by Ketan Mehta, Bharuch.